ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહના દીકરીની સાતમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ. rajkot જિલ્લાના ભાયાવદરમાં Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ જાડેજાના દીકરી હેમાનીબાનું 7 વર્ષ પહેલા અકાળે થયેલ અવસાન નિમિત્તે તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભાયાવદર રાજપૂત સમાજ ખાતે સેવાકીય કાર્યને બિરદાવવાના પોરબંદરના સાંસદ રમેશ ધડુક, નિમેશ ધડુક, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણ માકડિયા, ઉપલેટા મામલતદાર મહેશ ધનવાણી, ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા તેમજ ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, અતુલ વાછાણી, સુરજ માકડિયા, સીવી વેગડા, રેવતુભા ચુડાસમા, બહાદુરસિંહ ચુડાસમા, વિક્રમસિંહ ચુડાસમા, જીતુભા ચુડાસમા સહિત જહેમત ઉઠાવી હતી અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરીને Bhavsinhji civil hospital blood bank Porbandar અને શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવેલ. રિપોર્ટર વિપુલ ધામેચા, ઉપલેટા.
જયપાલસિંહ જેઠવા.
આજે જે કાર્યક્રમ હતો તે વિશે શું માહિતી આપશો?
આજરોજ ભાયાવદર રાજપૂત સમાજના ઉપક્રમે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ તથા શ્રીરામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં 201 યુનિટ રક્ત એકત્રિત થઈ ગયું છે.
જે બ્લડ ડોનેટ થયું તે ઉપયોગમાં કયામાં લેવામાં આવશે?
જેમ કે થેલેસીમિયાના દર્દી, કેન્સરવાળા દર્દી, જેમને લોહીની ટકાવારી ઓછી હોય, ડિલિવરી કેસમાં, એક્સિડન્ટ કેસમાં, બધા જ કેસની અંદર પેશન્ટ આવતા હોય એમાં ઉપયોગમાં લેવામાં આવે છે.
આ કેમ્પ વિશે શું માહિતી આપશો?
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા. હું ભાયાવદર રાજપૂત સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી અને rajkot જિલ્લા ભાજપમાં જામકંડોરણાના પ્રભારી તરીકેની જવાબદારી છે. સાથે સાથે અમે દર વર્ષે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. તેમાં ઉપલેટા તાલુકાનું ગ્રામ્ય વિસ્તાર ઉપલેટા અને ભાયાવદરના મારા સૌ સાથી મિત્રો મળી અને અમે આ મહા રક્તદાન કેમ્પનું દર વખતે આયોજન કરીએ છીએ. આ અમારો પાંચમો મહા રક્તદાન કેમ્પ છે. આજથી 5 વર્ષ પહેલાં મારા લાડકવાયા દીકરીબાનું અકાળે અકસ્માતમાં અવસાન થયેલ અને તેમની દર પુણ્યતિથિએ અમે મહારક્તદાન કેમ્પ, નાના ભૂલકાઓને આંગણવાડીમાં જઈ નાસ્તો, પશુઓને ચારો જેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સૌ સાથે મળી અને સૌના સહકારથી આયોજન કરીએ છીએ.